કોંગ્રેસે ખાડામાં ભાજપના ઝંડા લગાવ્યા, તંત્ર દોડતું થયું. surat મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી નબળી સાબિત થઈ હોય તેવું લાગે છે, કેમ કે વરસાદ શરૂ થતાં જ અહીંના રહેવાસીઓ માટે ભારે વરસાદની સાથે ગટરના પાણીની પણ સમસ્યા ઊભી થઈ છે. લોકોની અનેક ફરિયાદ છતાં તંત્ર કામગીરી ઢીલી કરતું હોવાથી કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન માટે નવો પ્રયોગ કરવામાં આવ્યો. સુરતના ભૂવા હોય કે પછી ખાડા હોય કે ઉભરાતી ગટર હોય, ત્યાં બધે જ ભાજપના ઝંડા લગાવીને વિરોધ કરવામાં આવી રહ્યો છે. તાજેતરમાં પુણા વિસ્તારના લોકોએ પણ ઉભરાતી ગટર પર ભાજપના ઝંડા લગાવીને વિરોધ પ્રદર્શન કરતા તંત્ર દોડતું થયું અને ઝડપથી કામગીરી શરૂ કરવા મજબૂર બન્યું. surat પાલિકાના વરાછા ઝોનમાં પુણા વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી પાણી અને ડ્રેનેજની સમસ્યા જોવા મળી રહી હતી અને લોકો તેનો વિરોધ કરીને ફરિયાદ પણ કરી રહ્યા હતા. surat પાલિકા તંત્ર દ્વારા આ સમસ્યાનો ઉકેલ લાવવા ઘણા બધા પ્રયાસો કરવામાં આવ્યા, પરંતુ સફળતા ન મળી. જોકે હાલ ચોમાસા દરમિયાન આ વિસ્તારના લોકો માટે ઉભરાતી ડ્રેનેજ મોટી સમસ્યા બનીને બહાર આવી. હાલમાં પુણાની Vikramnagar society, Santoshi Krupa society, Netalde park society, Chamundanagar સોસાયટીઓમાં છ દિવસથી ડ્રેનેજ ઉભરાઈ રહી છે. સ્થાનિકો દ્વારા પાલિકાને ફરિયાદ કરવામાં આવી છે, પરંતુ કોઈ કામગીરી નથી, જેના કારણે આજે ઉશ્કેરાયેલી સોસાયટીની મહિલાઓ અને અન્ય લોકોએ પાલિકાની કામગીરી સામે વિરોધ પ્રદર્શન કર્યું હતું.
જી, શું
આ છ દિવસથી સતત અમારે ગટર ઉભરાય છે અને આ ગટરનું પાણી જે અમારે આની પાછળ સંતોષી કૃપા સોસાયટી આવી છે, તો એમની અંદર બધું જ પાણી ત્યાં આવે છે, ખરાબ પાણી. અને જરા તરા પણ જો અમારા ધાબા ઉપર પાણીની ટાંકીને હોય છે, જરા પણ લીકેજ હોય તો તરત આવી અને પાંચસો રૂપિયા, હજાર રૂપિયા એવા મસ્ત મોટા દંડ ફટકારી જતા હોય છે. અને આ પાણી સતત છ દિવસથી ગંદુ જાય છે, તો આની અંદર મેલેરિયા છે, એવા ઘણા બધા પ્રકારના રોગો થાય તો બાળકોની દશા શું થાય? કારણ કે બાળકોને ભણવા જવા માટે આ રોડેથી જ નીકળવું પડતું હોય છે.
એ તમે કોઈને રજૂઆત કરી છે આ બાબતે?
હા, એસએમસીમાં પાંચથી છ વાર કમ્પ્લેન કરેલ છે, પણ કોઈ આવતું નથી. વચમાં શનિ રવિ આવી જાય છે અને શનિ રવિ આવે તો આ લોકોને શનિ રવિ હોય તો મરી જાય તો મરી જવા દેવાના.
જી, શું સમસ્યા છે આપની?
અમારે ગટરની સમસ્યા છે. આ છ દિવસથી આ ગટર ઉભરાય છે. અહીંયા કોઈ ડોકું કાઢવાય નથી આવતું અને ઘરના આંગણા લગીને પોગી ગયું છે ગટરનું પાણી. બાળકોને હાલવા ચાલવામાં બહુ પડે છે તબલ.
અને મેલેરિયા, ઝાડા ઉલટીના વાહરા બહુ થયા છે. અને મને એવું લાગે છે કે જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે બહેનોને એમ કીધું હતું, જ્યારે જરૂર પડે ત્યારે તમે ટપાલ લખજો. આજે મારી બહેનોને જરૂર છે તો કેમ નથી આવતા એમ. તો આજે અમને એવું લાગે છે કે મુખ્યમંત્રીનો જન્મદિવસ છે તો આ એની અમને ભેટ આપી હોય એવું લાગે છે.
બરાબર.